નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. જમ્મુ કાશ્મીરની અંદર એક સમયના મહારાજા પ્રતાપસિંહ બહુ માનવતાવાદી. એમની માનવતા એટલી કે એમને કાયમ એક વિચાર આવ્યા કરે કે હું ભલે રાજા હોઉં પણ મારે રાજા તરીકે એક મારો ધર્મ છે કે રૈયતના સુખે સુખી રહેવું અને રૈયતના દુઃખે દુઃખી રહેવું. અને એક વખત એમના જીવનની અંદર બનેલો પ્રસંગ કે એ પોતે પ્રજાની અંદર કેવા પ્રકારના સુખ દુઃખ ચાલી રહ્યા છે, પ્રજા કેવી રીતે જીવી રહી છે, એના માટે એ હંમેશને માટે પોતે વેશ પલટો કરી અને ક્યારેક ક્યારેક એ પ્રજાની વચ્ચે નીકળી પડે. બન્યું એવું કે એક દિવસ પોતે વેશ પલટો કરી ઘોડો લઈ અને એકલા પોતે નીકળી પડ્યા અને દૂર દૂર સુધી જ્યાં જઈ રહ્યા છે રસ્તાની અંદર એક તળાવ આવ્યું ને તળાવના કિનારે જોયું તો એક યુવાન તરફડિયા મારતો હોય એવું દેખાયું. એટલે ઘોડેથી નીચે ઉતરી અને જોયું તો એને ખૂબ તાવનો આવેલો હશે એટલે ધગધગતો હતો અને પોતે આંખો બંધ અને થોડીક જ વારની અંદર બેભાન થવાની તૈયારી હોય એવી સ્થિતિમાં એ યુવાન ત્યાં ઢળી પડેલો. રાજાએ તરત જ બાજુમાં બેસી ધીમે ધીમે એને માથું દબાવવાનું ચાલુ કર્યું. થોડોક સમય થયો એટલે પેલા વ્યક્તિએ, યુવાને આંખ ખોલી મહારાજા સામું જ્યાં જોયું ત્યાં મહારાજાએ તરત પૂછ્યું કે ભાઈ, તું કોણ છે અને ક્યાં જઈ રહ્યો છે? એટલે પેલા યુવાને કહ્યું કે હું એક સફાઈ કામદાર છું અને હું જમ્મુમાં જઈ રહ્યો છું અને જમ્મુ તરફ એટલા માટે જઈ રહ્યો છું કે ત્યાં એક લક્ષ્મી મહેતરાણી છે અને એને એ મારી સાસુ છે, એની ઘરે હું જઈ રહ્યો છું કારણ કે મારી ત્યાં પત્ની ત્યાં છે અને હું તેડવા માટે જઈ રહ્યો છું. આમ જ્યાં વાત કરી ત્યારે મહારાજાએ કહ્યું કે તું તારા શરીરે હવે જો તને થોડું સારું હોય તો તું મારા ઘોડા પર આવી જા. એ પેલું ઓળખતો નથી અને ઘોડા પર બેઠો એટલે ઘોડાની લગામ બરાબર રાજાએ તાણી અને ઘોડો જમ્મુ તરફ રવાના થયો અને પેલા યુવાનને કહ્યું કે હું તને લક્ષ્મી મહેતરાણી સુધી પહોંચાડી દઉં છું. એમ જ્યાં વાત થઈ બરાબર જમ્મુનો એ જ રાજાનો મહેલ આવ્યો. હવે એ લક્ષ્મી મહેતરાણી એ પોતે રાજાના મહેલમાં એક કામદાર તરીકે કામ કરી રહી છે.
એને જ્યાં નજીક ઘોડો આવતા જોયો અને એ ઓળખી ગઈ, આ તો અમારા રાજા છે. અને ત્યાં જ દોડતા આવતા એ ઘોડા પાસે આવી અને રાજાના પગ પકડી લીધા કે માફ કરજો, મારા જમાઈની કોઈ અપરાધ થયો હોય તો માફ કરજો. આમ બે ત્રણ વાર બોલતા બોલતા એને કહ્યું કે મારા જમાઈને ફરી ફરીને માફ કરજો, એનો જે પણ ગુનો હોય એને માફ કરજો રાજા. આમ જ્યાં વાત થઈ ત્યારે રાજા ઘોડાથી નીચે ઉતરી એ યુવાનને નીચે ઉતરાવ્યો અને કહ્યું કે ભાઈ, એમાં માફ કરવાની વાત જ ક્યાં છે? કોઈ ગુનો જ નથી તારા જમાઈએ કર્યો, તો પછી એને માફ હું કઈ રીતે કરું? અને ખરેખર તારા જે જમાઈ છે એની બીમારી મેં ત્યાં જોયો કે એ બીમાર પડેલો છે અને હું એને એટલા માટે લઈને આવ્યો છું અહીંયા કે એને તને મળવું છે, એની પત્નીને એને તેડવા માટે આવ્યો છે, ત્યારે એનો કોઈ ગુનો જ નથી. અને સાંભળી લે લક્ષ્મીબાઈ કે જો હું ભલે રાજા હોઉં પણ જો મારામાં માનવતા ન હોય તો હું એ રાજા ભલે હોય પણ એ રાજા નથી. કારણ કે મારી અંદર એક માનવતા હોવી જોઈએ કે મારી પ્રજામાં કોઈ દુઃખ આવે તો એ દુઃખમાં હું ભાગ લઈ અને એ દુઃખને એનું દૂર કેવી રીતે થાય એવા પ્રયત્નો મારાથી થવા જોઈએ. એટલે પ્રજાના સુખમાં હું સુખી અને પ્રજાના દુઃખમાં હું દુઃખી હોવો જોઈએ. અને જો હું પ્રજાના દુઃખ હું જોઈ ન શકું અને પ્રજાના દુઃખની અંદર હું સામેલ ન થઈ શકું ને એને કેવી રીતે સુખ મળે એવું ન કરી શકું તો મારી માનવતા લાજે, તો હું ખરેખર મનુષ્ય ધર્મ હું ચૂક્યો કહેવાઉં. ત્યારે લક્ષ્મીને એવું થયું કે ખરેખર મારા રાજા એ અતિ માનવતાવાદી રાજા છે અને એને ખરેખર અંતરાત્મામાંથી આશીર્વાદ આપ્યા કે ખરેખર રાજા હો તો આવા હો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.